કડી વિધાનસભાની ચૂંટણી ગમે ત્યારે જાહેર થાય તેવી સંભાવના જોવા મળી રહી છે, ત્યારે અલગ અલગ રાજકીય પક્ષો હવે કમરકશી હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું કાર્યાલય કડીમાં બન્યું છે અને તેનું ઉદ્ઘાટન શંકરસિંહ વાઘેલા દ્વારા કરવામાં આવેલું હતું, જ્યારે શંકરસિંહ વાઘેલાએ વિવિધ પાર્ટીઓને આડે હાથે લીધા હતા. કડી વિધાનસભાના ધારાસભ્ય કરશનભાઈ સોલંકીનું દુઃખદ અવસાન થતાં કડી વિધાનસભા પેટા ચૂંટણી ગમે ત્યારે જાહેર થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. ત્યારે કડીના છત્રાલ રોડ પર આવેલ તપોવન કોમ્પ્લેક્ષમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન સોમવારે યોજાયું હતું. 14મી એપ્રિલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિના દિવસે કાર્યાલયનું ઉદ્ઘાટન શંકરસિંહ વાઘેલા તેમજ વિવિધ પાર્ટીના હોદ્દેદારો દ્વારા કરવામાં આવેલ હતું. ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ સંબોધતા જણાવ્યું હતું, એ વખતે કોંગ્રેસનો સૂર્ય મધ્યાસ્તે હતો અને મારે કોંગ્રેસમાં પડવું હોત તો એ વખતે જ પડત, પણ તે વખતે બધું બરોબર નહોતું. એ વખતે ભારતીય જનસંઘમાં, પછી ભારતીય જનતા પાર્ટી, અને તમે મને સમજાવો કે એક જ પાર્ટીમાં હોય અને તે પાર્ટીના આગેવાનો હરાવવાનું કાવતરું, આગેવાનોને બદનામ કરવાનું કાવતરું. કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી હોય, દિલ્હીના દરબારમાં કહેવાતું હાઈકમાન્ડ કેશુભાઈ બરોબર નથી અને તેમને કશું આવડતું નથી. ત્રણ વિધાનસભા બાય ઇલેક્શન હોય, ભાજપના આગેવાનોએ ત્રણ બાય ઇલેક્શન વિધાનસભાની સીટો પર હરાવી અને હું તેનો સાક્ષી છું. ભારતીય જનતા પાર્ટી માનવતા વિહીન સત્તામાં આવવા માટે ગોધરાનો ડબ્બો સળગાવવાનું કાવતરું કરવું હોય તો પણ કોઈ સંકોચ નહીં. સત્તા લેવી હોય તો લોકોના દિલમાં જઈ અને દિલની જગ્યા લઈ પ્રેમથી સત્તા લો, કોને ના પાડે? કતલે આમ કરી, અક્ષરધામ કરી, પુલવામા કરી, ગોધરા કરી અને કોઈ શરમ નથી આવતી તમને? ભારતીય જનતા પાર્ટી 30 વર્ષથી ગુજરાતમાં છે. તમે મને સમજાવો, કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અત્યારે સુખી છે? તેના મરજી પ્રમાણે જીવી શકે છે ખરો? તેના ઉપર તેના આગેવાનોનો ત્રાસ છે. ભારતીય જનતા પાર્ટી ખુલ્લેઆમ પોતાના કાર્યકર્તાઓને દબાવે, ખખડાવે, ત્રાસ ગુજારે અને વહીવટ જેવું કંઈ મળે નહીં. કરપ્શન, કરપ્શન ને કરપ્શન, મોંઘવારી, બેકારી એવી ભારતીય જનતા પાર્ટી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણને એક પોલિટિકલ પાર્ટી છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે પાર્ટીઓ આવવાની ને જવાની, આપણે બધા કાયમ છીએ. એ પાર્ટીના આધારે એક માનસિકતા ડર કરી જતી હોય છે. તેમ છતાં લોકો મત આપે, કાં તો પછી લોકોના મગજમાં છટકી હોય, કાં તો પછી કાચી બુદ્ધિનો હોય, કાં તો પછી અતિશય અંધભક્તો હોય. દાખલા તરીકે ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટીને જડાવવાનું કામ કરતી હોય. ધરતીકંપ આવ્યો ત્યારે કેશુ બાપાને ધરતીકંપ હેન્ડલિંગ કરતા આવડતું નથી. તેના ગપ્પા મારી દિલ્હીવાળાને કહેવાતું હોય કે કેશુ બાપાને કંઈ આવડતું નથી અને તેમને હટાવવાનું તેવું કહેવાતું હોય, તો પણ ભારતીય જનતા પાર્ટી બરાબર તમારા જ કાર્યકર્તા બીજા એક કાર્યકર્તાના પગ ખેંચે, એને છાતીમાં ચપ્પુ મારે, વિશ્વાસઘાત કરે, છેતરપિંડી કાવતરા કરે, તો પણ એ પાર્ટી બરાબર. હું જૈન સમાજને કહેવા માંગુ છું કે ગૌભક્ત ચુસ્ત હિન્દુ ગૌમાતા, જે ગૌમાતા કતલખાને કપાય છે, ગાયો કપાય છે, તે કતલખાનાવાળા કરોડો રૂપિયા ભાજપને આપે છે.
ચૂંટણી જીતવા માટે, લોકોના મત ખરીદવા માટે કરોડો રૂપિયા ગાયો કાપવાવાળા, ગૌ ભક્ત હિન્દુવાળા, ભાજપવાળા, ગાયોવાળા કરોડો રૂપિયા, 100, 200, 500 કરોડ રૂપિયા, એના કરતાં પણ વધારે ક્યાંથી થાય છે? ખરું આ બધું? હા, જૈનો અહિંસાના પૂજારી. જૈન સમાજ અને તેમના ધર્મગુરુને ખબર નથી કે આ ગાયો કાપવાવાળાનું ડોનેશન લેવાય નહીં. 2002માં ગુજરાતે નથી જોયું એમને, પુલવામા જોયું નથી એમને, હાલનો તોફાન ધમાલ થાય તો તમે બધા જોતા નથી એમને. જૈન સમાજ અહિંસાનો પૂજારી છે. એ સમાજ આંધળો થઈ હિંસાના પૂજારીઓને મત આપતો હોય, મને એ સમાજની દયા આવે છે. તમે એટલા આંધળા છો, તમને એટલું દેખાતું નથી કે ભાજપ ભક્ત છો તમે. કઈ ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધી હતી. આ કાર્યક્રમમાં વિવિધ હોદ્દેદારો તેમજ કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Raju Thakor, Kadi.